જો આ બધા નેરીમાં ચડે ગયા. મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. તો ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. તો બધાને સીતારામને રામ રામ ને જય માતાજી. શરૂ કરીએ આજનો નવો બ્લોગ આપણે. તો આપણી હમણાં તો વાતાવરણ એવું છે કે 1 કલાક તડકો રહીએ, 1 કલાક ઢાંકણું થાય ને વરે પાછો અડધી કલાક વરસાદ આવે. ક્યાંય વરસાદ ન હોય પણ આપણી વરસાદ હોય જ કાયમ માટે. તો હમણાં જો આપણે એવું જ કામકાજ હાલે છે, કારણ કે કામ કંઈ ખેતરમાં થતું નહીં. માન માન કલાક તડકો રહ્યો હોય ને વરાપ જેવું થાય તો ઢાંકણું થાય ને વરે હરવડું આવે એટલે ખેતરમાં પાણી જ પાણી અને ખડમાં આપણે નેદવાનું હાલે. હા, કેટલા દીથિયાના ને કેટલા દી હજી થાય આમાં ખડ જ છે નીકળ્યું માંડવીમાં. આપ જોઈ શકો છો, ખડ બહુ. હા, આજે 20 માણસ હે, રોજના 20 હોય. આજે બીજો દિવસ છે, હજી 3 દી થાય આપણી નેતતા. આપણે હવે સાનો ટાઈમ થઈ ગયો. હા, હાલો હમણાં ચા બનાવી આવીએ આપણે. બાકી જો આપણી માંડવી. ખડય પણ બહુ છે. આંબો મોટો મોટો થઈ ગયો, લીલું હતી તૂટે જાય જાય, એવડો એવડો આંબો થઈ ગયો. અમુક ઉપડે ને અમુક તૂટે જાય છોડવા. મિત્રો, આપણે જો ખેતરમાં ગયા હતા તે ભીંજાઈને આવ્યા. રોજનો આ જ છે અમારે. મન મન વરાપ થાય ને ખેતરમાં જઈએ તો વરસાદ આવે. જ્યાં આખા કપડાં પલળી ગયા ને પગમાં લુંદા સોટે હતા અને માંડ વાંચી ઓલે હેઠે ત્યાં પુગાણું તો વરસાદ ચાલુ થઈ ગયો. જો ફૂલ વરસાદ આવે ને ગાજે હે ઈવો ગાજે હતા કારુકનો થોડા મણી કે થોડી ઘરી પૂગે જાય તો આપણે મજૂરી સામટા હતા.
20 મજૂર હતા તે જે આપણે એમ કે નેદાણો ઈ, પણ મજૂરને રજા દેવી પડી, કારણ કે એનો તો કંઈ વાંક નહોતા. વરસાદ આવે તો બિચારા એ વરે કામ કરે. આપણે ખુદ હું પગે આવી ઘેર ભીંજાઈને પાણી પાણી થઈ જાય આપણે એટલી વારમાં તા. તો એમાં ખેતરમાં નેદવું કીધી મજૂર એને ઘેર વ્યા ગયા, હું આપણે ઘેર ભાગી આવી. જો વરસાદ અંધરા ધારો પડે, મજૂર પણ ભીંજાઈ ગયા ને આપણી ભીંજાઈ ગયા. હજી તો એ બિચારા ઘેર માંડ પૂગ્યા હે. તો આમાં ખર્ચાના પાર હે, મજૂર ન કહે તો ડૂકે નહીં. બે દીકરા નહીં જ રામાયણ હાલે. માન માન થોડુંક નેદી અડધી અડધી અડધા વરસાદ આવે જાય એટલે આપણી મજૂરી જાય, નેદાય પણ નહીં, કંઈ કામાઈ ન થાય. બાકી તો જો વરસાદ પડે ગાજે તમે સાંભળતા હે, કારણ કે વરસાદના અવાજમાં બહુ તાર નહીં કે તમને સંભળાય. પણ જો કંઈ દેખાતું નથી, સામેનો રોડ તો દેખાતો જ નથી, આપણું ખેતર જ એટલામાં દેખાય. એટલો મેં પડે હોલી બાજુ ફરતો ચારે કોરા એટલો વરસાદ હે. આપણે જો એટલી વારમાં તો પાણી પાણી થઈ ગયું બધું. ફૂલ વરસાદ. હા, વરસાદ ગયો. જો ગાજે કરશન ગયો ટ્રેક્ટર લઈને, તો એ પણ ન્યાય હાલી છે નહીં ને ભીંજાઈને આવી છે, ખોટા હેરાન થશે. સવારે જે ભાઈનો ફોન આવ્યો તારે જ ના પાડતા હતા કે આજે હાલ છે નહીં, મેં આવી છે, પણ એ બિચારાને કે જેટલું હાલે એટલું ખડ ઓછું થઈ જાય. ખેડૂતનો જીવ છે તે આપણે વગેરે ન મૂકી શકીએ, કારણ કે એટલું હાટી હાંકવાનો હોય, ખડ હોય ખેતરમાં માંડવીમાં, તો આપણે થાય કે ભર્યું કોઈને બિચારાને હાલે જાય, પણ આપણે જ હેરાન થવાનું રહીએ, ડીઝલ બારે જવાનું ને પાછું ભીંજાઈને આવવાનું. હાલે ગયું હોય થોડું ઘણું અડધું તો બિચારાને વાંધો નહીં આવે, પણ અમારે વરસાદ જ એવો હે, હાથી માન માન બે દી ને વરા હોય તો બે દી આપણે આપણું હાકે દે, જેને ઘરના હાથી ન હોય એને બિચારાઓની મેં પૂગી આવે, કારણ કે આપણી પણ હાંકવું જરૂરી હોય, નકર આપણું ભીડ થઈ જાય બીજે હાંકવા જાય તો. એ આપણો હાકેલીએ તથા પાછો મેં આવે જાય એટલે વારો બિચારાઓનો આવતો આવે ને. જો આપણે આ ખેતરમાં પાણી હાલતા સગા આપ જોઈ શકો છો.
કારણ કે જરા કાદું જ છે, કાંઈ હુકાણું તો છે નહીં. જો, ફૂલ ગાજવીજના કડાકા થાય. આપને સંભળાતો હે. હાલો, હરી કરે ઈ ખરી. મેહુલિયા વરહ્યા ભલા ભલે વરહ્યા. આ આવશે તો જ થાહે, એટલે આપણે વરસાદને માન દેવાય, ના ન પડાય કે ભલે મેહુલિયા વરહ વરહ, જેટલું વરહ હોય એટલું વરહ્યા ભલા વરસીએ તો કંઈક થાહે. આ ભગવાનને દેવું હે, એ આમાં મોહેમ દી હે ને, બાકી પછી તો થાહે જ. પાણી થાહે તો બધાયને લાભ હે. આપણે તો જો કે ઓલરેડી પાણી છે જ, જતા ઘટ્યું નહોતું, છતાં પાછું સ્ટોક હતો તો પાછું પાણી આપણી વાયુમાં થઈ જાય હે. હજે આપણી નદી આવીને જ જોઈએ એવી. જરાક જ પાણી એક દી આવ્યું હતું નદીમાં, બાકી તો નદી બદી કંઈ આવી નથી, એટલે નદી અમારે ફૂલ વેતી જાય 5-7 દી તો વાયુમાં પાણી ચડે ને અટાણે તો આપણી પાણીની કંઈ જરૂર નથી ને વાયુમાં અટાણે આવે ની જરૂર હોય તોય પણ અમારે વાયુમાં પાણી ચડે ભાદરવા મહિનામાં, હાથમું કરે ને પછી ભાદરવો બેસે ને નદી આવે ને ફૂલ હિંસા નદી તો પાણી આપણી વાયુમાં થાય. એટલે હવે આપણી કડાકા ભડાકા ને બીજું ચાલુ થઈ ગયું ને ઘેર હે એકલા, હવે આપણી ફોન બંધ કરી દઈએ ને રસોઈ બનાવીએ. નકર આપણે વીજળી બીજળી પડી તો કોઈ જવાબ દીહે નહીં અહીં, કારણ કે કોઈ છે જ નહીં ઘેર, હું એકલી જ છે. ઘેર હોય તો કોક વાવડ કાઢે, ન હોય તો કોઈને ખબર ન હોય કે કામ થયું અહીં. આપણે કંઈ બીતા નથી, રામ રાખે અને કોઈ ન રાખે, ભગવાનની દયા હે. બેન તો કઈ જિંદગી જીવાય નહીં અને ઈશ્વરની ધાર્યું હે ઈતા હે, એમાં તો કંઈ કોઈનું હાલ હે જ નહીં. બે મેન ગાજવીજ બીતા હોય તો આપણી સાહ સેવા પલા ઉપર લાંબો તો ત્યાંથી આ પૂગતાય વાર લાગે, તો એમાં ફાર્મા ને ફાર્મા મરે રહીએ કે વીજ પડી હે ને મેં ગાજે ને એ વાળીએ કી પૂગવું તો હાલે નહીં ખેડૂત, તો આમાં આધરાતે મરહકા કરવા પડે અંધારાના ના ને તેન જીનો ધંધો ભાઈ. અને અમારા વિડીયા ગમે તો મિત્રો જરાક થોડો થોડો સપોર્ટ કરજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે વ્યૂ નહોતા આવતા બહુ, એટલે લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને કરજો, આગળ શેર કરજો, થોડો થોડો સપોર્ટ કરો તો આપણી થોડોક આનંદ આવે બ્લોગ બનાવવાનો.
જો મિત્રો, આપણે એને વરસાદ આવે ને પાછો તડકો નીકળે, હવે વરસાદ આવે ને પાછો તડકો નીકળે, તડકામાંય વરસાદ આવે, વરસાદ ચાલુ જ છે. ઉઘાડ થઈ જાય ને. જો હમણાં પાણી બતાવું તમને, પાણી જ પાણી છે શિયાળી પર આપણા ખેતરમાં. જોઈ શકો છો મિત્રો, પાણી જો આખું ભરાઈ ગયું ખેતર પાણીનું, ને પાણી તો હેઠા ટપે ગા. હા, માંડવીમાં જોવો નીકળ્યું પાણી જ ભર્યું. હો જાય હોય હરિંગ હેઠો ટપે ને પાણી જાય. અટાણે ઉઘાડ થઈ કોનો ગાજે ને આખણી પાછું એવું રેડું આવી છે કે માંડવી નહીં દેખાય. અટાણે જરીક ઓછો પડ્યો, ઝીણા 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 આવે ને બાકી અંધાર ફૂલ છે, એટલે આખડી પાછી માંડવી બુડે જાય એટલે મેં આવી છે. અટાણે તો કારણ કે પાણી જા બધું વ્યૂ જ જા. જો જા પાણી આપણા ખેતરમાં સીધું જા હે. આખણી જો ઓલા વાંખે એટલે ઉતાર થયો ને પાણીનો, એ પાછું આખડી રેડવા છે એટલે આખા હેઠા સુધી ભરાઈ જાય બધું પાણી. જે ઉપરથી ઉપર હે એ થોડુંક ઉતરે ગોયનું પાણી, પછી અહીં બધું જાય આગળ આગળ હેઠ ઓલે શેડેથી પાછું પાણી ટપે એટલે આખડી સાલું મેમાં હેઠા આખા માંડવી બુડે જાય એટલો આવી રેડું વરે પાછું ઉપડ્યો કે હજુ તો ધરેડા તો બંધ નથી થયા, તો ઝીણો ઝીણો આવે.